આ છે VaghBaras પર એક સંક્ષિપ્ત નજર. જો, દિવાળીના તહેવારોની શરૂઆત થાય છે વાઘ બારસથી. તો ચાલો આજે ફટાફટ સમજી લઈએ કે આ પહેલા દિવસનું અસલી મહત્વ શું છે. એટલે આ ખાલી શરૂઆત નથી, પણ નવા વર્ષ માટેની એકદમ ઊંડી તૈયારી છે, ખરું ને? તો પહેલું, આ દિવસ છે ને એ ત્રણ જાતની શુદ્ધિનું પ્રતીક છે. એક તો માનસિક શુદ્ધિ, એટલે કે આપણી વાણી પર સંયમ, જેને વાક બારસ પણ કહે છે. પછી બીજું ભૌતિક શુદ્ધિ, મતલબ કે દેવું ચૂકવી દેવું, કેમ કે ગુજરાતમાં વાઘ શબ્દ છે ને એ લેવડ દેવડ સાથે પણ જોડાયેલો છે. અને ત્રીજું આધ્યાત્મિક શુદ્ધિ, જેમાં આપણે ગાય અને વાછરડાનું પૂજન કરીએ છીએ, ગોવત્સ દ્વાદશી, જે ખરેખર તો માતૃઋણનો સ્વીકાર છે. બીજું, VaghBaras આપણને શીખવે છે કે અંદરનું સંતુલન કઈ રીતે સાધવું, એટલે કે વાઘ જેવી શક્તિ અને ક્યારેક આવતા ગુસ્સા જેવી વૃત્તિઓ અને ગાય જેવી શાંતિ અને વાત્સલ્યની ભાવનાઓ, આ બંને વચ્ચે એક બેલેન્સ જાળવવાનું છે. અને ગાય વાછરડાની પૂજા તો પ્રકૃતિ અને માતૃત્વ પ્રત્યે આપણો આભાર વ્યક્ત કરે છે. અને છેલ્લું, હવે પ્રેક્ટિકલી વાત કરીએ તો વેપારીઓ માટે આ દિવસ બહુ ખાસ છે. એ લોકો શું કરે? પોતાના જૂના હિસાબ કિતાબ અને દેવું બધું ચૂકવીને આર્થિક રીતે એકદમ ચોખ્ખા થઈ નવા વર્ષની શરૂઆત કરે. અને આ જે ભૌતિક મુક્તિ છે ને, એ મોટા કર્મબંધનમાંથી છૂટવાની આધ્યાત્મિક તૈયારી પણ સૂચવે છે એમ કહી શકાય. ટૂંકમાં કહીએ તો VaghBaras એટલે શુદ્ધ થઈને અને શક્તિ શાંતિનું સંતુલન કેળવીને નવા વર્ષને આવકારવાની પહેલી તૈયારી.
Please like and share this video.